વલસાડની આંગણે ચોથા વર્ષે આ વખતે શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા ભવ્ય રામ શોભાયાત્રાનું આયોજન કરેલ છે. વલસાડના અબોલ, બાલ, વૃદ્ધ, વેપારી દરેકને અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ અને આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાઈ વિવિધ ઝાંખીઓ, ભગવાનના દર્શન અને અગિયાર ફૂટની મૂર્તિ સાથે જે સાજ સજાવટ સાથે મુંબઈથી ફિલ્મી કલાકારો સાથે એક ઝાંખી બનાવી રહ્યા છીએ. એમાં રામ લક્ષ્મણ જાનકી અને કૃષ્ણ રાધાની બી એક ઝાંખી છે, એટલે બાહુબલી હનુમાનજી બી છે અને તલવારબાજી અને જે દાવ છે આપણા વિવિધ એ દાવો સાથેના એક ઝાંખીઓ નીકળી રહી છે. અને આ શોભાયાત્રા ભવ્ય અને ઐતિહાસિક બને એ માટે લોકોએ, વલસાડની જનતાએ અમને ઉમળકાભેર સ્વાગત કર્યું છે અને અમને સાથ સહકાર આપ્યો છે.
બબલુભાઈ, સમય ઘટના બતાવજો અને રૂટ બતાવજો.
સમય બપોરના ત્રણ વાગે છે અને રૂટ આપણો દાદી ગોદીથી, રેલવે ગોદીથી સ્ટેશન રોડ થઈ બેચર રોડ, બેચર રોડથી છિપ્પાડ, છિપ્પાડથી તરિયાવાડ, તરિયાવાડથી બંદર રોડ થઈ સતી માતાના મંદિરથી બંદર રોડ થઈ અને ફૂલગલી, ફૂલગલીથી આપણે મોટા બજાર થઈને એમજી રોડ, એમજી રોડથી આઝાદ ચોક ટાવર થઈ નાના તાઈવાડ થઈને ધોબી તળાવ, ધોબી તળાવથી દાદિયા ફળિયા જય અંબે યુવક મંડળનું જે ગ્રાઉન્ડ છે ત્યાં પૂર્ણાહુતિ રાખેલ છે. ત્યાં શોભાયાત્રા સાથે મહાઆરતી, એકાવનસો દીપકની મહાઆરતી છે અને એકાવનસો દીપક સાથે ત્યાં મહાપ્રસાદ પણ છે અને ભજન પણ છે, જ્યાં નયન ઓર્કેસ્ટ્રા બીટ સાથે આપણે ભજનનો કાર્યક્રમ રાખેલ છે. તો આપ સર્વને પધારવા અને આ શોભાયાત્રાને ભવ્ય બનાવવા આપ સર્વને હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ.
રામ રામ જન્મોત્સવ સમિતિ દર વર્ષના જેમ આ વર્ષે પણ શોભા રામ શોભાયાત્રાનું આયોજન કર્યું છે અને ખૂબ સરસ આ વર્ષે પણ અમને સાથ સહકાર લોકોનો મળ્યો છે. આ શોભાયાત્રા રેલવે ગોદી હનુમાનજીના પ્રાંગણથી નીકળી દાદિયા ફળિયામાં એમનું સમાપન છે અને આપ વલસાડની જનતા આ શોભાયાત્રામાં જોડાય એવી અમે આશા રાખીએ છીએ અને આપ સૌ આ શોભાયાત્રામાં ના ભાગરૂપ ભાગ બનો એવી અમે આશા રાખીએ.
આકર્ષણનું કેન્દ્ર કયું રહેશે?
આકર્ષણનું કેન્દ્ર વિવિધ ઝાંખીઓ છે, બાર ફૂટની પ્રભુ શ્રી રામજીની મૂર્તિ છે અને વિવિધ તલવારબાજીને એવું આકર્ષણનું કેન્દ્ર રહેશે.